Junagadh મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ સમિતિની એક બેઠક મળી, જે બેઠકમાં શહેરના વિવિધ વિકાસના કામોની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણાના અધ્યક્ષસ્થાને લોકસભા ચૂંટણી આચારસંહિતા બાદની પ્રથમ બેઠક હતી. બેઠકમાં વિકાસના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી. બેઠકમાં જોશીપુરા રેલવે ઓવરબ્રિજની કામગીરી સહિતના 58 જેટલા વિકાસ કાર્યોની દરખાસ્તને મંજૂર કરાઈ. તો આ તકે મનપાના Commissioner Doctor Om Prakash, Deputy Commissioner Jafda અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણા, કોર્પોરેટરો અને મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. એમાં કુલ શહેરના વિવિધ વિસ્તારોના વિકાસ માટે થઈ અને કુલ 58 દરખાસ્તો મંજૂર કરવામાં આવી. એમાં જો મુખ્ય વાત કરું તો શહેરમાં આવેલી તમામ પ્રોપર્ટીઓને જીઆઈ મેપિંગથી જોડી અને કુલ શહેરમાં કેટલી પ્રોપર્ટીઓ છે અને કેટલી પ્રોપર્ટીનો ટેક્સ લેવાય છે, કેટલી પ્રોપર્ટીનો ટેક્સ બાકી છે, એના પ્લાનિંગ માટે જીઆઈ મેપિંગ માટે મંજૂરી આપવામાં આવી છે કે જેથી આવનારા દિવસોમાં જેટલી પ્રોપર્ટીનો ટેક્સ નથી લેવાતો એ તમામ પ્રોપર્ટીનો ટેક્સ મળતો થઈ જાય એ માટે થઈ આજે જીઆઈ મેપિંગ માટે મંજૂરી આપવામાં આવી છે. મેલેરિયા અને મચ્છરજન્ય રોગોથી શહેરને મુક્ત કરવા માટે થઈ ડ્રોન કેમેરાથી એનો સર્વે કરી અને જ્યાં જરૂર જણાય ત્યાં ડ્રોન કેમેરાથી જ દવાનો છંટકાવ કરવા માટેની આજે યોજનાના ટેન્ડર માટેની મંજૂરીના નામથી ઓળખાય છે. તો આ તળાવમાં નરસિંહ મહેતાની ઊંચી પ્રતિમા મૂકવા માટેની પણ આજની સ્ટેન્ડિંગમાં મંજૂરી આપવામાં આવી છે. સાથે સાથે જે ભવનાથ ક્ષેત્ર છે એની પીવાના પાણીની યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આમ વિવિધ આયામોને જોડી કુલ 58 દરખાસ્તો Junagadh શહેરના વિકાસ માટે.